બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ ગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ સામા શાંતિ રે. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત ભગવાન એ વિષ્ણુ અને લક્ષ્મીજી બિરાજ બિરાજમાન હતા. લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને કહ્યું કે હે પ્રભુ, જે વિધાતા લેખ લખે છે એ વિધાતાના જે લેખ લખેલા હોય એને કોઈ મિથ્યા કરી શકે, એટલે એની અંદર કોઈ ફેરફાર કરી શકે? ત્યારે ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હું તમને એક કથા કહું છું, એ દ્વારા આપને એનો જે જવાબ છે એ મળી જશે. કારણ કે આમ તો કોઈ સમર્થ નથી, વિધાતાના જે લેખ લખેલા હોય એને કોઈ પણ ફેરવી શકે નહીં, પરંતુ ફેરવવા જાય છતાં પણ એને ઘણી બધી મુશ્કેલી એ પડતી હોય છે. પ્રાચીન કાળની અંદર અયોધ્યા નગરીની અંદર એક જ્યોતિષ બ્રાહ્મણ એ પોતે એ મહાવિદ્વાન હતા જ્યોતિષની અંદર, અને એ ઘણા બધા વ્યક્તિઓના જે ભવિષ્ય છે એ ભાગતા હતા અને ઘણા બધાનું જ્યોતિષ એ જોતા હતા. આમ અયોધ્યા નગરીની અંદર આ જે મહાવિદ્વાન પંડિત જે હતા બ્રાહ્મણ, એમને ત્યાં એ ભવિષ્ય જોતા હતા, એટલે ઘણા બધા માણસોની લાઈન લાગતી હતી. વખતો વખત તેમના ઘરે એક દીકરાનો જન્મ થયો, એટલે આ દીકરો ધીમે ધીમે મોટો થયો, એટલે એ પણ જોતો હતો કે મારા પિતાજી એ ઘણા બધાનું ભવિષ્ય એ જોવે છે, જ્યોતિષ છે એટલે. એટલે એ બાળકને પણ ઈચ્છા થઈ કે પિતાજી, તમે મારું પણ ભવિષ્ય જુઓ ને. એટલે તેમના પિતાએ કહ્યું, આ પંડિતજી જે જ્યોતિષ હતા તેમણે, કે બેટા, હજુ તું નાનો છે, તું થોડોક મોટો થા પછી હું તારું જ્યોતિષ એ જોઈશ.
એટલે આમ દિવસો ઉપર દિવસો વીતે અને જે બાળક હતો એ પંદર વર્ષનો થયો અને તેમણે કહ્યું એ બાળકે પોતાના પિતાને કે પિતાશ્રી, હવે તો હું મોટો થયો છું, તમે મારું ભવિષ્ય જુઓ. એટલે જે મહાવિદ્વાન જ્યોતિષાચાર્ય હતા એમણે જોયું તો એ બાળક જે હતો તેનું લગ્ન એક માછીમારની દીકરી સાથે થવાનું છે. આમ આ પેલા જે ભવિષ્ય જોતા હતા જ્યોતિષાચાર્ય, એમણે એમના એમના બાળકનું આ ભવિષ્ય જોયું. એટલે આ જે જ્યોતિષાચાર્ય હતા એમને થયું કે હું વિધાતાના લેખ પણ પલટાવી શકું તેમ છું, માટે હું તો બ્રાહ્મણ છું અને મારા દીકરાનું જે લગ્ન એ માછીમારની દીકરી સાથે થશે તો અનર્થ થશે અને ઘણા બધા પણ એમ કે વિચાર કરશે કે આ બ્રાહ્મણ જે જ્યોતિષાચાર્ય છે એમનો દીકરો તો એક માછીમારની દીકરી સાથે એણે લગ્ન કર્યા છે. એટલે એણે વિચાર કર્યો એ બ્રાહ્મણે, અને જે દીકરી સાથે આ બાળકના લગ્ન થવાના હતા તેના પોતાના એ દીકરીના ઘરે, એટલે કે માછીમારની જે દીકરી હતી તેના ઘરે આ જે બ્રાહ્મણ હતા જ્યોતિ જ્યોતિષાચાર્ય તે ગયા અને તેમને કહ્યું કે તમારા ઘરે એક નવ માસની દીકરી જન્મી છે. ત્યારે જે પેલા માછીમાર હતા એમણે કહ્યું કે હા, મારા ઘરે એક દીકરીનો જન્મ થયો છે, તે નવ માસની થઈ છે. તો કે એ જે દીકરી છે તે તમે મને આપી દો, કારણ કે તમારા ઘરની અંદર રહેશે તો અનર્થ થશે, એટલે ઘણી બધી મુશ્કેલીઓ આવશે. આમ એમને કહ્યું. એટલે જે પેલા માછીમાર હતા એમણે તેમની જે દીકરી હતી એ આ જે જ્યોતિષાચાર્ય હતા એમને આપી દીધી. હવે વિધાતાના લેખ ઉલટાવવા માટે એમણે જો આ દીકરી મોટી થશે તો મારા દીકરા જોડે લગ્ન કરશે એ વાત નક્કી છે, કારણ કે વિધાતાના લેખ લખેલા છે. આમ જ્યોતિષે જોયું હતું. એટલે એ દીકરીને એક પેટી મંગાવી અને એ દીકરીની અંદર દીકરીને એ પેટીની અંદર મૂકી અને પછી ગંગાજીમાં વહેતી એ પેટી મૂકી દીધી. આ પેટી તરતી તરતી એ સામે કિનારે જઈ તે ત્યાં એક જે ભાઈ હતા એ પોતે શેઠ હતા. એ શેઠે વિચાર કર્યો કે મારા ઘેરે કોઈ દીકરીનો જન્મ થયો નથી, તો આ દીકરીને હું મારા ઘેર લઈ જાઉં. એટલે પેલા શેઠ એ પેલી નાની દીકરીને ઘરે લઈ ગયા અને ખુશ થયા, કારણ કે એ પણ ભગવાનની ઘણી બધી આરાધના કરતા હતા કે ભગવાન એ મારા ઘેર કોઈ સંતાન થાય એના માટે એ ઘણી બધી આરાધના કરતા હતા અને તેમને દીકરીની ઈચ્છા હતી, એટલે એ પણ ખુશ થઈ ગયા શેઠ. અને એ પણ એ દીકરીને લઈ અને પોતાને ઘેર ગયા શેઠ અને એ પેલી દીકરીને ઉછેરવા લાગ્યા. ધીમે ધીમે આ બાજુ જે જ્યોતિષાચાર્ય હતા એમને એમ કે આ દીકરી તણાઈને મરી ગઈ હશે ગંગાજીની અંદર. એટલે આ બાજુ જે પેલો દીકરો હતો જ્યોતિષાચાર્યનો એ ઉંમર લાયક થયો, એટલે તેમને સામાવાળા પૂછવા માટે આવે. એટલે આ બાજુ જે પેલા શેઠ હતા એ શેઠને જે પેલી દીકરી મળી હતી અને એમણે મોટી કરી હતી, એમણે એ દીકરીના લગ્ન કરવા માટે આ બ્રાહ્મણને ત્યાં આવ્યા અને આ બ્રાહ્મણને વાત કરી કે અમારી દીકરી છે અને તમારા દીકરા જોડે અમારે લગ્ન કરવું છે. એટલે આ જે પેલા જ્યોતિષાચાર્ય હતા એમણે હા પાડી અને પછી એ દીકરી સાથે આ જે એમનો દીકરો હતો જ્યોતિષાચાર્યનો એના લગ્ન કરાવ્યા ધામધૂમથી. પછી આ પુત્રવધુ એક વખત આ જ્યોતિષાચાર્યને ચા આપવા માટે આવી, એટલે એ પુત્રવધુએ પૂછ્યું કે પિતાશ્રી, મારી કુખે પેલો દીકરો જન્મશે કે દીકરી જન્મશે એનું ભવિષ્ય તમે મને જોઈ આપો. એટલે આ જે જ્યોતિષાચાર્ય હતા એ પોતે જોવા માટે બેઠા, એટલે જોયું તો એમને ખબર પડી કે જે ખરેખર મારા જે દીકરો છે એને જે માછીમારની દીકરી સાથે લગ્નનું જે વિધાતાએ લેખ લખ્યા હતા એની જોડે જ આ લગ્ન થયું છે, માટે આ દીકરી મારા ઘરની અંદર પુત્રવધુ હોવી જોઈએ નહીં. આમ વિચારી એણે કહ્યું જ્યોતિષાચાર્યે કે બેટા, તમે મારી સાથે સમુદ્ર કિનારે ચાલો. એટલે સમુદ્ર કિનારે આ પુત્રવધુને લઈ જાય અને જ્યોતિષાચાર્ય પોતાની વીંટી કાઢી અને કહે છે કે આ વીંટી હું આ સમુદ્રની અંદર નાખી દઉં છું, એ જ્યારે તમે શોધી લાવશો ત્યારે તમારે ગર્ભ રહેશે અને પ્રથમ એ દીકરાનો જન્મ થશે. પરંતુ સાથે સાથે બીજી પણ એક શરત છે કે જો તમે આ વીંટી શોધી નહીં લાવો અને તો શોધી લાયા વગર જો તમે મારા ઘેર આવશો તો તમારો જે પતિ છે એ મરી જશે, અને જો તમારા પિતાના ઘેર જશો તો તમારા પિતા જો ગુજરી જશે. માટે તમારે તમારા પોતાના ઘેર પણ જવાનું નહીં, કારણ કે તમારો પતિ મરી જશે અને પેલી બાજુ તમારા પિતા મરી જશે.
એટલે આ જે દીકરી હતી એણે વિચાર કર્યો કે હવે મારે જવું કોઈ. એમણે સમુદ્રની અંદર વીંટી શોધી એ દીકરીએ, પણ મળી છે કે નહીં. એટલે પોતે એક જંગલની અંદર જાય છે. આવા સમયે એક રજપૂત ભાઈઓનું કુટુંબ જે હતું એ ત્યાં જંગલની અંદર આ દીકરીને જોઈ એટલે કહ્યું કે બેટા, તું ક્યાં જાય છે? ત્યારે એણે કહ્યું કે મારે કોઈ માતા પિતા છે નહીં, એટલે હું આવી રીતે જંગલની અંદર રખડું છું. ત્યારે આ રજપૂત જે કુટુંબ હતું એમણે કહ્યું કે બેટા, તું મારા ઘેર ચાલ. આમ કરી અને જે રજપૂત જે કુટુંબ હતું એ પેલી દીકરીને એના ઘેર લઈ જાય છે. અને વખતો વખત એ જે રજપૂતભાઈ હતા એમને પણ વિચાર આવે છે કે આ દીકરી સુંદર દેખાય છે તો એને મારે લગ્ન કરાવવા જોઈએ. એટલે આ દીકરીના લગ્ન કરાવવા માટે એ પોતે એ પેલા જ્યોતિષાચાર્યને ઘરે જાય છે. કારણ કે જ્યોતિષાચાર્યએ પોતાના દીકરાને કહ્યું હતું કે તારી પત્ની તો સમુદ્રની અંદર એ ડૂબીને મરી ગઈ છે, આવું કહ્યું હતું. એટલે આ જે જ્યોતિષાચાર્યનો દીકરો હતો એ એવું જ જાણતો હતો કે મારી પત્ની આ પૃથ્વી પર છે નહીં. પરંતુ વખતો વખત આ જે રજપૂતનું જે કુટુંબ હતું એ રજપૂતભાઈ એ પોતે માઘું લઈ અને ક્યાં આવે છે? આ જ્યોતિષાચાર્યને ઘરે આવે છે. એટલે આ જ્યોતિષાચાર્યએ કહ્યું કે મારો દીકરો અને અમે બંને તમારી દીકરીને જોવા માટે આવીએ. કારણ કે આ જ્યોતિષાચાર્યને ખબર હતી રખે ને આ પેલી જે દીકરી હોય, જે માછીમારની દીકરી હતી તે, આ વિચારી અને બંને જોવા માટે જાય છે. જ્યારે આજે પેલી દીકરી હતી ત્યાં આગળ એ પોતે એ તેમના ઘરે એ જે કુટુંબ હતું એ કોઈ કોઈ વખત એ માછી મચ્છી લાવી, એટલે માછલીઓ લાવી અને એ પણ રોધીને ખાતા હતા. એટલે જ્યારે પેલી દીકરીએ જે માછલી કાપી તો અંદરથી પેલી વીંટી નીકળી, એટલે એ પણ ખુશ થઈ ગઈ કે હવે હું મારા પતિને ઘેર જ જવાની છું અને મારા પિતાને ત્યાં પણ હું જઈ શકીશ. આમ કરી અને વીંટી જે હોય એ પોતાની પાસે રાખે છે. આ બાજુ જે જ્યોતિષાચાર્ય હોય છે એ પોતાના દીકરાને લઈ અને જોવા માટે આ જે રજપૂતભાઈ હતા એમના ઘેર જાય છે. એટલે એટલે એમને ખબર પડે છે કે આ ખરેખર જે દીકરી હતી કે જે માછીમારની દીકરી હતી તે જ આ દીકરી છે. અને ત્યાર પછી એ દીકરી જોડે જ્યોતિષાચાર્યને ખબર છે છતાં પણ એ લગ્ન કરાવે છે, કારણ કે વિધિના જે લેખ લખેલા હતા એ લેખ એ મિથ્યા કોઈ કરી શકવા માટે શક્યમાન નથી. આ જે જ્યોતિષાચાર્ય હતા એમને અભિમાન હતું કે હું વિધાતાના લેખને પણ હું પલટાઈ શકીશ, પરંતુ વિધાતા આગળ આ જ્યોતિષાચાર્યનું કંઈ ચાલ્યું નહીં. વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય, વિધિના લખિયા લેખ લલાટે ઠોકર ખાય ખાય ખાય. આમ આ જ્યોતિષાચાર્યએ ઠોકર ખાધી, પરંતુ એ વિધાતાના લેખને પલટાવી શક્યા નહીં, કારણ કે એમની અંદર અભિમાન હતું. આ કથા ભગવાન વિષ્ણુ એ લક્ષ્મીજીને કહે છે, એટલે લક્ષ્મીજીને સમજાઈ જાય છે કે ખરેખર વિધાતાના જે લેખ લખેલા છે એને કોઈ પણ પલટાવી શકવા માટે એ સશક્ત નથી. માટે વિધાતાએ જે લખ્યા લેખ લખ્યા હોય તેમ જ એ થતું હોય છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.